શ્રી ગણેશાય નમ મિત્રો આપ જે રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે આવતી પોષ માસના વધ ચતુર્થી સંકષ્ટ ચતુર્થી કે પછી તિલકૂટ ચતુર્થીની વ્રતકથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા ચંદ્ર દર્શનનો સમય પણ જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિરીઘ્નમ કુરુ દેવ સર્વ કાર્ય સુસર્વદા બોલો શિવ પાર્વતીના આનંદ ધન સિદ્ધિના દાતા સુખના પિતા સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશની છે મિત્રો ચતુર્થી અર્થાત મહિનાની જ્યારે પણ શુદ્ધ પક્ષની કે વધ પક્ષની તિથિ આરંભ થાય તેનો ચોથો દિવસ આ તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી છે પ્રભુને ઘણી પ્રિય છે આ ચતુર્થીની તિથિ કારણ કે આ ચતુર્થીના તિથિના દિવસે જ પ્રભુજીના વિવાહ થયા સંતાનની પ્રાપ્તિ થઈ અને મંગલમૂર્તિ તરીકે પૂજાણા ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે આ દિવસે ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા થાય છે આપણા હિન્દુ પંચાંગ અનુસાર મહિનામાં બે વખત ચતુર્થી તિથિ આવે છે એક તો શુદ્ધ પક્ષની અને બીજી છે વદ પક્ષની બંને તિથિમાં ભગવાન શ્રી ગણેશનું પૂજન થાય છે સુદ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વધ પક્ષની ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે જે ભક્તો વિનાયક ચતુર્થીનું વ્રત ના કરી શકે તેવો સંકષ્ટ ચતુર્થીનું વ્રત અવશ્ય કરે જીવનમાં આવતી તમામ બાધા વિઘ્નો સંકટો દૂર થાય છે નારદ પુરાણ અનુસાર સંકષ્ટ ચતુર્થી દિવસે વ્રત રાખવાથી ઉપવાસ કરવાથી પૂર્ણ થાય છે ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે આ દિવસે સાંજના સમયે ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરીને કથા સાંભળવાનો મહિમા છે સાંજે એટલા માટે કે સંકષ્ટ ચતુર્થીમાં સાંજે જ્યારે ચંદ્ર ઉદય થાય ત્યારે ચંદ્રદેવનું દર્શન કરાય છે સંકષ્ટ ચતુર્થીના દિવસે ઘેરે પૂજા કરવાથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે એટલું જ નહીં જીવનના તમામ સંકટ દૂર થાય છે અને શાંતિ બની રહે છે ઘરની પરેશાની દૂર થાય છે ભગવાન શ્રી ગણેશજી તેમના ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે ચંદ્રમાને જોવો આજની રાત્રિએ શુભ મનાય છે સૂર્યોદયથી શરૂ થઈને આ વ્રત ચંદ્ર દર્શન થાય એટલે પૂર્ણ થાય છે એક જ દિવસનું આવ્રત હોય છે આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત ચંદ્રોદયના આધાર પર રાખવાનું હોય છે અર્થાત ચોથનો ચંદ્ર હોવો જોઈએ ત્યારે જ આ ચતુર્થીનું વ્રત રખાય છે જેને આપણે સંકષ્ટ ચતુર્થી વ્રત કહીએ છીએ અને ચોથનો ચંદ્ર હોય તે દિવસે જ આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખવું જોઈએ આ વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશજીની કૃપાની સાથે જીવનમાં યશ ધન વૈભવ અને સ્વાસ્થ્ય લાભ પણ પ્રાપ્ત થાય છે સૌ પ્રથમ આપણે આ ચતુર્થીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને સમય શું છે આ માસના ચતુર્થી તિથિનો પ્રારંભ થાય છે તારીખ સવારે છ ને દસ મિનિટે જે આ તિથિ પૂર્ણ થાય છે ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સવારે આઠ ને ચોપન મિનિટની આસપાસ સૂર્યોદય અને ચંદ્રોદય પ્રમાણે આ વ્રત તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવારના દિવસે રાખવાનું રહેશે આ સંકષ્ટ ચતુર્થી કે તિલચોથમાં ચંદ્રદર્શનનો સમય છે લગભગ રાત્રિના નવ ને દસની આસપાસ ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય થાય તે નોંધી લેવું જોઈએ આ સંકષ્ટ ચતુર્થીને તિલકુટાચોથ કે તિલજોત કહેવાય છે તેનું કારણ છે કે ભગવાન શ્રી ગણેશને આજે તલના લાડુ અથવા ચીકી જે તલની હોય છે કાળા તલ સફેદ તલ આદિ ભોગ ધરાય છે ભગવાન શ્રી ગણેશની પૂજામાં તલનો ઉપયોગ કરવો જોઈએ અને તલની કોઈપણ વસ્તુ સામગ્રી દાન પણ આપી શકાય છે આ સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સામે તલ અને ગોળના એકવીસ કે અગિયાર લાડુ ભગવાનને ભોગ ધરવાથી કહેવાય છે કે જીવનના દરેક દોષ શાંત થાય છે અને કુંડળીમાં બુધ ગ્રહ સંબંધી જો દોષ હોય પીડા થતી હોય અથવા તો બુધ ગ્રહ નબળો હોય તો ભગવાન શ્રી ગણેશની કૃપાથી એ ગ્રહ શાંતિ પામે છે અર્થાત શુભ ફળની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી ગણેશ ભક્તોના દરેક સંકટોથી રક્ષા કરે છે આ ઉપરાંત આ સંકટ ચોથના દિવસે ચંદ્રમાને દૂધ જલ અક્ષત મેળવીને અર્ધ્ય આપવું જોઈએ સફેદ પુષ્પ પણ ધરી શકાય છે જે રીતે આપણી ભાવના હોય ભગવાન શ્રી ચંદ્રદેવના દર્શન અવશ્ય કરવા જોઈએ અર્ધ્ય આપવું જોઈએ આમ કરવાથી પણ કહેવાય છે કે ચંદ્રમાં સંબંધી દોષ શાંત થાય છે માનસિક તણાવથી મુક્તિ મળે છે આત્મવિશ્વાસમાં વધારો થાય છે અને આરોગ્યનું વરદાન પ્રાપ્ત થાય છે કહેવાય છે કે ચંદ્રદેવને જ્યારે પોતાના રૂપનું અભિમાન થઈ ગયું હતું ત્યારે તેમણે ગણેશજીના સ્વરૂપને જોઈને મસ્કરી કરી હતી ભગવાન શ્રી ગણેશ આમ તો વિવેકના દેવતા છે ચંદ્રદેવની ભૂલને ક્ષમા કરી હતી પરંતુ છતાં પણ ચંદ્રદેવ રોકાયા નહીં અને પ્રભુનું અપમાન કરતા રહ્યા ત્યારે ક્રોધે ભરાઈને ગણેશજીએ ચંદ્રદેવને શ્રાપ આપ્યો હતો જેથી ચંદ્રદેવનું રૂપ જતું રહ્યું હતું તે હતી શુદ્ધ પક્ષની ચતુર્થી માટે શુદ્ધ પક્ષની જે ચતુર્થી હોય છે તેમાં ચંદ્ર દર્શન કરાતું નથી ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશની આરાધના કરી પરમપિતા બ્રહ્માના કહેવાથી અને પ્રભુને પ્રસન્ન કર્યા પ્રભુને જે પ્રસન્ન કર્યા તે હતી વધપ પક્ષની ચતુર્થી જ્યારે ભગવાન શ્રી ગણેશે તેમને દર્શન આપ્યા અને તેમના દુઃખનું નિવારણ કર્યું માટે વધ પક્ષની જે ચતુર્થી આવે છે તેમાં ચંદ્ર દર્શન કરવાનું ખાસ મહત્ત્વ છે ચંદ્રદેવના દર્શન કરવાથી ભગવાન શ્રી ગણેશજીના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે સંકષ્ટ ચતુર્થીના દિવસે આપણે જાણી લઈએ કે પૂજન વિધિ કેવી રીતે કરવી ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવા માટે સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને જે આપણા ઘરના મંદિરમાં ગણેશજીનું સ્થાપન તો હોય જ છે છતાં પણ અલગ બાજો ઢાળીને પણ પ્રભુની પૂજા અર્ચના કરી શકાય છે ઘરના મંદિરમાં રહેલા ગણેશજીનું પૂજન થાય છે અથવા માટીના ગણેશજી બનાવીને તેનું પણ પૂજન કરી શકાય છે એક બાજોડ ઢાળીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને એક ચોખાની અથવા ઘઉંની ઢગલી કરીને તેની ઉપર શ્રી ગણેશજીની મૂર્તિ અથવા ચિત્રજીને સ્થાપિત કરવું જોઈએ માતા મહાલક્ષ્મી સહિત પણ ગણેશજીની પૂજા કરી શકાય છે આખો દિવસ વ્રત રાખવાનું હોય છે એટલે કે જ્યાં સુધી આપણે ચંદ્ર દર્શન ન થાય આખા દિવસમાં ફલ ફલાદી પણ લઈ શકાય છે ચા દૂધ કોફી લઈ શકાય છે તે સવારે જ સંકલ્પ કરવાનો હોય છે કે વ્રત કેવી રીતે કરવા માંગો છો ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી જોઈએ ભગવાન શ્રી ગણેશની મૂર્તિ હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવીને શુદ્ધ જળથી સ્નાન કરાવવું જોઈએ ભગવાન શ્રી ગણેશની સામે ધૂપ દીપ નૈવેદ્યમાં તલના લાડુ સમર્પિત કરવાના હોય છે ભગવાન શ્રી ગણેશજીની સામે એકવીસ દુર્વા ચડાવવાના હોય છે જે આપણે એકાદશીમાં ભગવાન શ્રી કૃષ્ણની નારાયણની પૂજા કરીએ છીએ તેમાં ભોગમાં આપણે તુલસી પત્ર સમર્પિત કરીએ છીએ તેમ ગણેશજીની પૂજામાં જે કાંઈ આપણે ભોગ સમર્પિત સામે કરીએ છીએ ચાહે તલના લાડુ હોય મોતીચુરના લાડુ હોય કે કોઈ પણ ગોળ આદિ ભોગ હોય તેમાં એક એક દુર્વા ઘાસ એક એક દુરવા અવશ્ય રાખવા જોઈએ જેથી પ્રભુ ભોગ આરોગ્ય અને સિઝનના ફલ ફલાદી પણ ભગવાનની સામે નૈવેદ્યમાં ધરી શકાય છે ધૂપ દીપ કરીને ભગવાનની આરતી ઉતારવાની હોય છે મંત્ર જાપ કરવાના હોય છે સંકટનાસન સ્તોત્ર અથર્વશેષ આદિનો પાઠ કરી શકાય છે સાંભળી શકાય છે આમ કરવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે આ ઉપરાંત આજે જે પોષ માસના વધ પક્ષની ચતુર્થી છે તેમાં શેરડી અથવા શેરડીનો રસ સકરિયા ગોળ તલ તલના લાડુ અને ઘી પણ સમર્પિત કરી શકાય છે આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સામે કોઈ પણ રીતના તલનો ભોગ અવશ્ય સમર્પિત કરવો જોઈએ એટલા માટે તો આ ચતુર્થીને તિલકુંડ ચતુર્થી કહેવાય છે કારણ કે પોષ માસ ભગવાન સૂર્યનારાયણનો માસ કહેવાય છે જેમાં તલનું ઘણું મહત્ત્વ છે તલનું દાન કરવાથી અનેક ગણા લાભ પ્રાપ્ત થાય છે અને પાપો પણ નષ્ટ થાય છે તલ એ ભગવાન નારાયણનું જ એક અંશ કહેવાય છે એટલા માટે આ પોષ માસમાં તલનું દાન કરવાથી પાપનાશ થાય છે અને તલને આરોગવાથી ચાહે કોઈ પણ રૂપમાં આરોગીએ તો સ્વાસ્થ્ય પણ સારું રહે છે માટે તલનો કોઈ પણ રીતે ઉપયોગ પૂજા દરમિયાન કરવું જોઈએ આમ કરવાથી પણ ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે આ ગણેશ ચતુર્થીના દિવસે તુલસી પત્ર ભૂલથી પણ ભગવાન શ્રી ગણેશને ચડાવવા ન જોઈએ પૌરાણિક અનુસાર ગણેશજીની સામે તુલસીજીએ વિવાહનો પ્રસ્તાવ રાખ્યો હતો જે ભગવાને સ્વીકાર્યો ન હતો એટલા માટે તુલસીજીએ ભગવાન શ્રી ગણેશને બે વિવાહ થાય એવો શ્રાપ આપ્યો છે અને ગણેશજીએ પણ સામે જ તુલસીજીને શ્રાપ આપી દીધો કે તમારો વિવાહ એક રાક્ષસ સાથે થશે આમ અરસ પરસ શ્રાપની લેનદેન થઈ છે માટે તુલસીજીની સાથે ક્યારેય ગણેશજીની કે ગણેશજીની સેવામાં તુલસી પત્રનો ઉપયોગ થતો નથી માટે તુલસી પત્ર કદી ન ચડાવવા હવે આપણે જાણી લઈએ કે આ ચતુર્થીના દિવસે આપણે શું ધ્યાનમાં રાખવાનું છે આ સંકષ્ટ ચતુર્થીના દિવસે આ ચતુર્થીની કથા એકવાર અવશ્ય સાંભળવી જોઈએ ત્યારે જ આ વ્રત પૂર્ણ થયું કહેવાય છે સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશને કાળા તલ અને ગોળનો ભોગ અથવા કાળા તલ ગોળના લાડુ બનાવીને ભોગ અવશ્ય સમર્પિત કરવો આથી મનોરથ પૂર્ણ થાય છે અને સંતાનની રક્ષા પણ થાય છે આ સંકષ્ટ ચતુર્થીના દિવસે ઘરના પૂજા મંદિરમાં તાંબાનો લોટો લઈને તેમાં ગંગાજળ ભરીને તેમાં એક સોપારી પૈસો અને દુર્વા નાખીને તે લોટાને સ્થાપિત કરવાથી તેની ઉપર શ્રીફળ પણ સ્થાપિત કરી શકાય છે લાલ વસ્ત્ર લપેટીને આમ કરવાથી ઘરમાં અને જીવનમાં સકારાત્મક પ્રભાવ જોવા મળે છે આ ચતુર્થીના દિવસે લાલ વસ્ત્રમાં શ્રીયંત્ર અને સોપારીનું પૂજન કરીને ત્યારબાદ પૂજન થઈ ગયા પછી તેને તિજોરીમાં રાખવામાં આવે તો ધનમાં લાભ પ્રાપ્ત થાય છે બરકત રહે છે જો કાર્યમાં સફળતા ન મળતી હોય તો આ દિવસે ભગવાન શ્રી ગણેશની સામે બે સોપારી રાખીને એલચી રાખીને તેનું પૂજન કરવું જોઈએ આમ કરવાથી જીવનમાં સફળતાના યોગ બને છે આજ ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ ચાલીસાનો પાઠ કરવાથી સાંભળવાથી મનોકામના પૂર્ણ થાય છે મિત્રો આમ આ ચતુર્થીનું ઘણું મહાત્મ્ય છે હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી ગણેશની પ્રિય આ પોષમાસના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા બોલો ભગવાન શ્રી ગણેશની છે પુરાણ કાળમાં હરિશ્ચંદ્ર નામના એક રાજા થઈ ગયા આ રાજા સત્યવાદી હતા તે સમયે સતયુગ ચાલતો હતો આ રાજા દયાળુ ધાર્મિક અને નીતિ પરાયણ હતા પ્રજાનું પુત્રની માફક પાલન કરતા હતા આ રાજા સત્યવાદી વિદ્વાન બ્રાહ્મણોના ભક્ત હતા તેમના રાજ્યમાં અધર્મનું નામ સુદ્ધા ન હતું લોકો નિશ્ચિંત બનીને ઉઘાડા સૂતા કોઈ બીમાર પડતું નહીં કોઈનું અકાળે મરણ થતું નહીં અર્થાત તેમના રાજ્યમાં લોકો ધાર્મિક સેવાભાવી રોગમુક્ત અને દીર્ઘાયુ હતા તેમના રાજ્યમાં એક ઋષિ શર્મા નામના બ્રાહ્મણ રહેતા હતા તે મહાન તપસ્વી વિદ્વાન અને સત્યપ્રિય મનુષ્ય હતા એક પુત્રને પ્રાપ્ત કર્યા પછી તેનું આયુષ્ય પૂરું થતું હોવાથી તેઓ મરણ પામ્યા પુત્રનું પાલન પોષણ કરવાની જવાબદારી તેની પત્ની ઉપર આવી બ્રાહ્મણી ગામમાંથી ભિક્ષા માંગીને લાવતી અને ઘર ચલાવે એકવાર બ્રાહ્મણીએ ભગવાન શ્રી ગણેશને પ્રિય એવું આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત આરંભ કર્યું તે બ્રાહ્મણી ગાયના છાણના ગણપતિ બનાવીને દરરોજ તેની પૂજા કરતી ભિક્ષા માંગી લાવીને તેમાંથી તલના લાડુ બનાવતી ત્યાં જ તેનો પુત્ર ગણેશજીની મૂર્તિને ગળામાં લટકાવીને બહાર રમવા માટે ચાલ્યો ગયો એટલામાં એક કુંભાર ત્યાં આવ્યો આ રમતા બાળકને પકડીને તેને નિભાડામાં નાખી દીધો અને નીચે આગ ચાપી દીધી આ બાજુ બ્રાહ્મણી તેના બાળકને શોધવા માટે નીકળી જ્યારે તેને પોતાનું બાળક ક્યાંય ન મળ્યું ત્યારે તે ઘણી જ દુઃખી દુઃખી થઈ ગઈ એ બ્રાહ્મણી રોતી કકડતી ભગવાન ગણેશને પ્રાર્થના કરવા લાગી હે દયાના અવતાર હે સર્વપ્રથમ પૂજનીય આ ગરીબની લાકડી સમાન મારા પુત્રની રક્ષા કરજો એ જ્યાં હોય ત્યાં સહી સલામત રાખજો હે અનાથોના નાથ દુખિયાના બેલી હે વરદાયક આપ દુખિયારી આ માતાના બાળકની રક્ષા કરજો તેના વિના હું ઝૂરી રહી છું આમ પ્રાર્થના કરતાં કરતાં અડધી રાત થઈ ગઈ સવાર થતાં કુંભાર નિભાડા પાસે આવ્યો જ્યારે તેણે નિભાડો ઉઘાડીને જોયું તો તેમાં જાંગ સમાન પાણી એકઠું થયેલું જોયું અને એ પાણીમાં પેલું બાળક રમી રહ્યું હતું આવી આશ્ચર્યજનક અને અદ્ભુત ઘટના જોઈને તે કુંભારને આશ્ચર્ય થયું અને પોતાને ડર પણ પેસી ગયો ડરને કારણે એક આપવા લાગ્યો ધ્રુજવા લાગ્યો અને તેને આ બાળકને રાજા હરિશ્ચંદ્રને જાણ કરી અને પોતાના કુકર્મની સજા આપવાને રાજાને કહ્યું કુંભાર રાજાને વિનંતી કરતા કરગરવા લાગ્યા હે રાજન હું મારા કુકર્મોને લઈને મૃત્યુદંડને લાયક છું હું ઘણા સમયથી નિભાડામાં વાસણો પકવી રહ્યો છું મારી પુત્રી ઉંમરલાયક થઈ હોવાથી તેના લગ્નની ચિંતા મને જમપવા દેતી નથી મારે ધનની ઘણી આવશ્યકતા છે મારા નિભાડામાં ઘણા સમયથી માટીના વાસણો પાકતા ન હતા તે કાચા રહેતા હતા આથી હું એક તાંત્રિક પાસે ગયો તેણે મને જણાવ્યું કે હું કોઈને પણ કહ્યા વિના એક નાનકડા બાળકનું બલિદાન આપી દઉં તો નિભાડામાં વાસણો સરસ પાકશે આથી મેં આ તાંત્રિકની સલાહ માનીને બહાર રમતા ઋષિકેશ શર્માના આ બાળકને જબરજસ્તીથી પકડીને નિભાડામાં નાખી દીધો પછી તેમાં આગ લગાવી દીધી મારા મનમાં એમ હતું કે બાળકની માતા ભીખ માંગીને ગુજરાન ચલાવે છે તે ભલા મારું શું બગાડી શકવાની હતી પરંતુ જ્યારે મેં સવારે નિભાડો ખોલ્યો તો બાળક પાણીમાં રમી રહ્યો હતો આ દ્રશ્ય જોઈને હું ગભરાઈ ગયો અને આપની પાસે સત્ય હકીકત જણાવવા માટે દોડી આવ્યો છું કહીને રાજાની સામે તે ચૂપ થઈને ધ્રુજતો ધ્રુજતો રહ્યો રાજા કુંભારની વાત સાંભળીને વિસ્મય પામ્યા રાજા બાળકને જોવા માટે પોતાના મંત્રી સહિત કુંભારના નિભાડા પાસે આવ્યા ત્યાં બાળકને મસ્તીથી રમતો જોઈને અચરજમાં તેઓ પણ ડૂબી ગયા રાજાએ એના મંત્રીને કહ્યું આ નિભાડામાં આટલું બધું પાણી ક્યાંથી આવ્યું બાળકને ન તો આગ બાળી શકી છે ન તો ભૂખ તરસથી કોઈ તકલીફ છે તે નિભાણામાં મોજથી રમી રહ્યો છે જાણે કે પોતાના ઘરમાં હોય આ બાળકની માતાને શોધી લાવીને રાજદરબારમાં હાજર કરો રાજા અને બાળક રાજદરબારમાં પહોંચ્યા થોડી વાર પછી મંત્રી પણ બાળકની માતાને લઈને આવ્યા બાળકની માતા પોતાના બાળકને જોતા જ પોતાનું વાછરડું જોઈને ગાય ભાંભરે તેમ દોડીને પોતાના લાલને ખોડામાં લઈ લીધો અને તેના પર બહાલ વરસાવા લાગી રાજાએ સ્ત્રીને પૂછ્યું હે બ્રાહ્મણી શું તું જાદુ ટોના જાણે છે કે તે કોઈ ધર્મનું કાર્ય કર્યું છે જેના કારણે આ બાળકને અગ્નિ બાળી પણ ન શકી બ્રાહ્મણી તરત જ બે હાથ જોડીને રાજા સમક્ષ બોલી હે મહારાજ હું જાદુ ગરણી નથી જાદુ ટોના ટોટકા જાણતી નથી મેં તો મારા સંકટના સન ગણેશજીની ચતુર્થીનું વ્રત કર્યું છે એ વ્રતના પ્રભાવને કારણે જ મારો પુત્ર બચી ગયો છે બ્રાહ્મણીની વાત સાંભળીને રાજાએ આદેશ આપ્યો કે મારા રાજ્યની તમામ પ્રજા આ સંકટ સન ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરે હું પણ આ વ્રત કરીશ પછી બ્રાહ્મણીને પુષ્કળ ધન આપીને તેના ઘરે મોકલી આપી હે ભગવાન શ્રી ગણેશ જેવા તમે આ બ્રાહ્મણીને ફળ્યા તેવા આપની આ કથા કહેનાર કથા સાંભળનાર સર્વેને ફળજો અમારા સંતાનની રક્ષા કરજો બોલો સંકટનાસન ભગવાન શ્રી ગણેશની જે મિત્રો તો આપણે સાંભળી સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે સર્વે સંકટોથી રક્ષા પ્રાપ્ત કરવા માટે આ ચતુર્થીના દિવસે ભગવાન શિવજીનું પૂજન પણ થાય છે દેવી પાર્વતી સહિત કારણ કે આ દિવસે ભગવાન શ્રી ગણેશે શિવ અને પાર્વતી એટલે કે તેમના માતા પિતાની પરિક્રમા કરી હતી માટે પણ આ ચતુર્થીને સકટ ચોથ પણ કહેવાય છે શ્રી ગણેશને પ્રિય એવો સંકટ નાસન ગણેશનો પાઠ અવશ્ય કરવો જોઈએ સાંભળવો જોઈએ प्रणम्य शीर्षादेवं गौरीपुत्रं विनायकं भक्तावासं स्मरेन्नित्यम् आयुः कामर्थसिद्धये प्रथमं वक्रतुण्डं च एकदन्तं द्वितीयकं तृतीयं कृष्णपिङ्गाक्षं गजवक्त्रं चतुर्थकं लम्बोदरं पञ्चमं च षष्ठं विकटम् एव च सप्तमं विघ्नराजेन्द्रं धूम्रवर्णतथाष्टिकं नवमं बालचन्द्रं च दशमं तु विनायकम् एकादशं गणपतिं द्वादशं तु गजाननं द्वादशे तानि नामानि त्रिसन्ध्ययः पठिन्नरः न च विघ्नभयं तस्य सर्वसिद्धिकरप्रभु विद्यार्थी लभते वेद्यां धनार्थी लभते धनं पुत्रार्थी लभते पुत्रान् मोक्षार्थी लभते गतिं जपेत् गणपतिस्तोत्रं षड्भिर्मार्षे फलं लभेत् संवत्सरेण સિદ્ધિ ચભતે નત્ર સંશય અષ્ટેભયો બ્રાહ્મણેભ્યચ લિખિવા યમર્પએ ત્યાં વિદ્યા ભવિત સર્વા ગણેશ પ્રસાદ ભગવાન શ્રીસંકટનાસન ગણેશજીની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા છે શ્રીકૃષ્ણ